રાજકોટ જિલ્લાના ધોરાજીની સિવિલ હોસ્પિટલમાં સેવાકીય સંસ્થા દ્વારા નિઃશુલ્ક છાશ વિતરણ કરવામાં આવ્યું. ધોરાજીમાં આજે 43 ડિગ્રી તાપમાન નોંધાયું છે. સિવિલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં છાશ કેન્દ્ર શરૂ કરાયું. વધતી જતી ગરમીને ધ્યાનમાં રાખીને સેવાકીય સંસ્થા દ્વારા છાશ વિતરણ શરૂ કરાયું. હીટવેવની આગાહીને પગલે ધોરાજી સિવિલ હોસ્પિટલ સજ્જ. સિવિલ હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર અને નર્સિંગ સ્ટાફ ખડે પગે. સિવિલ હોસ્પિટલમાં ઓઆરએસ પોઈન્ટ પણ ઊભું કરાયું.
તાજેતરમાં આપ જાણો છો કે અસહ્ય ગરમી, 45+ ટેમ્પરેચર જાય છે, તો અમારી ઓપીડીમાં અમે ઓઆરએસ કોર્નર રાખેલ છે. જે પણ દર્દીને જરૂર પડે એને અમે ઓઆરએસ પૂરું પાડીએ છીએ અને લૂ લાગવાના પણ જેવા બનાવો બને તો પણ અમારી પાસે મેડિકલ ઓફિસર 24/7 ઉપલબ્ધ છે, ફિઝિશિયન પણ ઉપલબ્ધ છે અને કોઈપણ પ્રકારની પરિસ્થિતિ થાય, અમારી પાસે દવાનો જથ્થો પૂરતા પ્રમાણમાં છે. શૈક્ષિક સંસ્થાઓની વાત કરીએ તો જે મૂળજીભાઈ માવજીભાઈ માવાણી એમના સહયોગથી છેલ્લા બે એક દિવસથી મફત છાશ વિતરણનો પણ કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
Bureau report, Arshibhai Ahir, Upleta.